તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. લગભગ સાઠ દિવસ પછી આપણો વિડીયો આવી રહ્યો છે, અપલોડ કર્યો છે, ટાઈમ નથી મળતો. આજે આપણે દર્શન કરવાના છે ગોગા મહારાજના કનીજ ધામ. લગભગ અમદાવાદ ઓઢવથી અમદાવાદ ઓઢવથી અમે જ્યાંથી રહીએ છીએ ત્યાંથી લગભગ ત્રેવીસથી પચીસ કિલોમીટર દૂર છે. તો આપણે આજે જવાનું છે, ગોગા મહારાજના દર્શન કરવાના છે, તમને પણ કરાવું. તો બસ છેલ્લા સુધી વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે નવા હોય તો ફરીવાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો એકવાર કમેન્ટમાં જરૂર કરજો, આજે પહેલી ફર્સ્ટ વાર ફર્સ્ટ ટાઈમ દાઢી સેટ કરાવી છે, હજુ આવી તો નથી પણ સેટ કરાવી કેવી લાગે છે એકવાર અવશ્ય કમેન્ટમાં જરૂર બતાવજો. તો અમારી છેલ્લી તારીખે રજા રહે છે, કંઈ ફાઇનલ નહોતું, પણ રાતે મારા મિત્રે કીધું કે સવારમાં આજે ગોગા મહારાજના દર્શન કરવાના છે. તો મારી સાથે મિત્ર છે ભાઈ. જય માતાજી.
જય માતાજી, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. કની જવાનું આજે?
આજે આપણે કનીજ ગોગા મહારાજના દર્શન કરવાના છે અને બધા દર્શક મિત્રોને પણ દર્શન કરવાના છે.
અચ્છા, તો અચાનક કેમ લાગ્યું ભાઈ ગોગા મહારાજ મંદિરે જવું કની?
બસ રાતે સૂતા હતા એટલે વિચાર આવ્યો કે કાલે ગોગા મહારાજ જઈ આવીએ.
તો બસ સીધા મળીએ છે કની, ત્યાં સુધી બને રહેજો. તો અનફોર્ચ્યુનેટલી અમને ખબર નહોતું શુક્રવારે રજા રહે છે, મંદિર બંધ રહે છે. કોઈ પણ જતા હોય કનીજ ગોગા મહારાજના દર્શન કરવા તો મંગળવાર, ગુરુવાર અને રવિવારના દિવસે આખો દિવસ ચાલુ રહે છે, બાકીના ચાર દિવસ મંદિર બંધ રહે છે. પણ એમ કહેવાય છે ને કે જેને ધજાના દર્શન કર્યા હોય ને એના કોઈ દિવસ ધજાગરા નહીં થતા. તો અમે મંદિરે જઈ અને દર્શન કરી આવ્યા. સરસ મજાનું મંદિર છે, ત્યાં જમ્યા છે જમવાના અને તે આવકાર ભાવ બહુ સરસ મજાનો હતો. અને બીજી વાત કે નડિયાદ ડાકોર હાઈવે ઉપર આવેલું છે, અમદાવાદથી ત્રેવીસ કિલોમીટર જેટલું દૂર પડે છે. તો બસ આજ માટે આટલું છે. અને યાર તો હવે શું બનાવો તમે?
અમે ચમકેલી બાટી બનાવો યાર.
ચમકેલી બાટી, એની રેસીપી શું, કઈ રીતની બનાવવાની હોય?
એ હમણાં માણકલા રે કાકા ભાજી પાવ.
નહીં મામા નહીં, આ મનીષ બનાવે છે. સમકો ચાલુ છે અહીંયા અમારો દેવલો.
એ દસ દિવસની લોટલી પડી છે મહારાજ કે તમે બનાવી ખાઈ લો.
દસ દિવસનો યાર ના હોય યાર, તમે ઇજ્જત એ ખોટી વાત છે. દસ દિવસની નથી ભાઈ હો, તાજી રોટલી છે.
મારે જલાબી હા લાવ.
એ પાણી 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 કાં કરનું હે?
તો વઘારેની રોટલી આપણી મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. પહેલાં દેવલી ટેસ્ટ કરીને કહેજો, દેવલી કેવી છે?
હા બહુ બરે છે યાર.
ભલે ભલે સારી.
સારી છે, ટેસ્ટ બહુ સારો.
ટેસ્ટ કેવો છે આનો?
અરે બહુ ગજબનો યાર.
બહુ ગજબનો છે.
અરે વાત છોડી દો તમે.
તો આજે મંદિર તો બંધ હતું, પણ મારી જોડે ઓલા જૂના વિડીયો પડ્યા છે, એ તમને બતાવીશ મંદિરનું. અને આજ માટે આટલું જ છે ને ફરીવાર મળીએ છીએ. ત્યાં સુધી તમે જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, આગળ વિડીયો શેર કરજો ને એકવાર જરૂરથી કમેન્ટ કરજો. જય ગોગા મહારાજ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.